ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા અને શહેરમાં સતત વરસાદ ચાલુ રહેતા લોકોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે ચાલુ રહેલો વરસાદી માહોલ મોસમનો કુલ 156 અને આજનો 10 મિલીમીટર વરસાદ નોંધાયો છે. દહેગામ તાલુકા અને શહેરમાં છેલ્લા દસેક દિવસે વરસાદ ચાલુ રહેતા શહેરના નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરેલા નજરે પડે છે અને કેટલાક મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાનીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. દહેગામ ખાતે મોસમનો કુલ વરસાદ 156 નોંધાયો છે અને આજનો 10 મિલીમીટર થઈને 166 વરસાદ નોંધાયો છે. દહેગામ તાલુકામાં હરસોલી, બહિયલ, કરોલી, પાલુંદ્રા, દેવકરણના મુવાડા જેવા વિસ્તારોમાં સતત વરસાદ ચાલુ રહેતા ગામડાના ખેડૂતો અને આમ જનતા વરસાદી માહોલમાં હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.